નમસ્કાર વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, હું સંજય મકવાણા એટલે કે એસઆરએમ આપ સર્વોનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયો લેક્ચરથી આપણે એક નવી જ સિરીઝ જે છે એની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આ સિરીઝનું નામ છે એ આપણે જસ્ટ ફાઇવ આપ્યું છે, એટલે કે આ સિરીઝના દરેક વિડીયો લેક્ચરની અંદર હું તમને પાંચ દાખલાઓ શીખવાડીશ. એ પાંચ દાખલાઓ કેવા હશે? તો કે પ્રીવિયસ યરના જે ક્વેશ્ચન્સ છે એ હશે, એટલે કે ભૂતકાળમાં જે પરીક્ષાઓ લેવાઈ છે એના પૂછાયેલા દાખલાઓ છે એના હું તમને સોલ્યુશન કરાવીશ. તમને એવો પ્રશ્ન થશે કે સાહેબ આમાં તમે પાંચ જ દાખલાઓ કેમ લીધા? તમારો ભૂતકાળનો અનુભવ એવું કહે છે કે ગણિતમાં જે વિદ્યાર્થીઓ નબળા છે એને જો લાંબા લાંબા મોટા મોટા વિડીયો આપી દઈએ તો એ વિદ્યાર્થીઓ કંટાળી અને જતા રહે છે, ભાગી જાય છે, ગણિતનો જે ડર છે ને એ દૂર નથી થતો. તો મેં એવું નક્કી કર્યું કે આપણે આ સિરીઝની અંદર જે વિડીયો લેક્ચર્સ મૂકવાના છીએ એમાં ફક્ત પાંચ જ દાખલાઓ લઈએ જે ભૂતકાળની પરીક્ષાઓમાં પૂછાયેલા હોય, એટલે એક અનુભવ મળે, એક આઈડિયા આવે કે ભાઈ હવે પછીની પરીક્ષાઓની અંદર છે એ કેવા પ્રકારના પ્રશ્નો દાખલાઓ છે એ પૂછાઈ શકે અને વિદ્યાર્થીઓને જરાય કંટાળો નહીં આવે એની હું બાંહેધરી આપું છું, ગેરંટી આપું છું. હવે તમારે આની અંદર આ સિરીઝ જો તમારે લાંબા સમય સુધી શરૂ રાખવી હોય, તમને એમ લાગતું હોય કે નહીં આપણને આનાથી ફાયદો થાય છે, તો વધુને વધુ વિદ્યાર્થીઓને આ સિરીઝનો બેનિફિટ મળે એ માટે તમારે વધુને વધુ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો લેક્ચર્સ છે એ શેર કરતા રહેવા પડશે, તો આ સિરીઝ છે એ લાંબો સમય સુધી આપણે ચલાવી શકીશું. બરાબર છે? તો આજના આ વિડીયો લેક્ચરની છે એ આપણે શરૂઆત કરીએ છીએ. અગેન આપણે ફક્ત કેટલા દાખલાઓ ગણવાના છીએ? પાંચ જ દાખલાઓ ગણવાના છીએ, એટલે કોઈને કંટાળો આવવાનો નથી. અને હવે જો અહીંયા ઉપર પણ લખ્યું છે કે હવે ગણિતમાં કંટાળો નહીં આવે, અને ખરેખર નથી જ આવવા દેવાનો. તો ચલો શરૂઆત કરીએ છીએ. દાખલાઓ પણ ગણતા જઈશું અને એની સાથેનો જે કન્સેપ્ટ હશે એને પણ ક્લિયર કરતા જઈશું. તો સૌથી પહેલો દાખલો, જો પી ક્યુ આર ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંકો હોય તો તેમનો લસાઅ શું થાય? અગેન ભૂતકાળમાં પૂછાયેલો દાખલાઓ છે દાખલો છે. શું કીધું છે? પી ક્યુ આર આપણને આપ્યા છે અને એ શું છે? તો કે ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંકો, એટલે કે ત્રણ અલગ અલગ અવિભાજ્ય સંખ્યાઓ આપેલી હોય તો એમનો લસાઅ શું થાય એ પ્રકારનો પ્રશ્ન પૂછ્યો છે. હું તમને અહીંયા ત્રણ અવિભાજ્ય સંખ્યાઓ લખી દઉં છું, બે, ત્રણ અને પાંચ. આ ત્રણેય સંખ્યાઓ કેવી છે? અવિભાજ્ય સંખ્યાઓ છે. જો આનો તમારે લસાઅ મેળવવો હોય તો સિમ્પલી તમારે શું કરવાનું છે? તો કે આ ત્રણેય સંખ્યાઓનો ગુણાકાર કરી દેવાનો છે. અવિભાજ્ય સંખ્યાઓનો લસાઅ શું થાય? તો કે એ જે સંખ્યાઓ છે એનો ગુણાકાર એ જ એમનો શું થશે? લસાઅ થશે. તો સાહેબ અહીંયા લસાઅ કેટલો આવશે? તો કે બે ગુણ્યા ત્રણ છ અને છ પંચા ત્રીસ. તો અહીંયા લસાઅ કેટલો આવશે? ત્રીસ આવશે. બે, ત્રણ અને પાંચ.
અલગ અલગ ત્રણ અવિભાજ્ય સંખ્યાઓનો. તો અહીંયા આપણી પાસે સંખ્યાઓ છે પી, ક્યુ અને આર, અલગ અલગ અવિભાજ્ય સંખ્યાઓ છે. તો એમનો લસા શું થશે? તો કે ત્રણેય સંખ્યાઓના ગુણાકાર જેટલો થશે. તો ત્રણેય સંખ્યાનો ગુણાકાર કયા ઓપ્શનમાં આપેલો છે? તો કે ઓપ્શન એની અંદર. તો આપણો જવાબ શું બની જશે? પી ગુણ્યા ક્યુ ગુણ્યા આર. બરાબર. તો અહીંયા કન્સેપ્ટ પણ ક્લિયર કર્યો અને દાખલો પણ ગણ્યો. ઘણા વિદ્યાર્થીઓની ડિમાન્ડ એવી હતી કે સાહેબ તમે આજે પીવાયક્યુઝ જે છે, પૂછાયેલા દાખલાઓ છે એ રીલમાં મૂકતા જાઓ. હવે દરેક દાખલો છે એક મિનિટમાં સમજાવવો શક્ય નથી, એટલે જ આપણે આ જસ્ટ ફાઇવ નામની સિરીઝ જે છે એ લઈને આવ્યા છીએ. તો બીજો દાખલો ગણીએ. ગુણોત્તર અને પ્રમાણનો દાખલો છે. એ જેમ બી બરાબર ત્રણ જેમ બે અને બી જેમ સી બરાબર ત્રણ જેમ ચાર હોય તો એ જેમ બી જેમ સી શોધો. હવે આ પ્રકારના દાખલાઓ ગણવા માટે અઢળક રીતો છે એ માર્કેટની અંદર ફરતી હોય છે. તમને બે ગુણોત્તર આપ્યા હશે, પછી એ બંનેને ભેગા કરો તો જવાબ શું મળે એ પ્રકારનો દાખલો છે એ હશે. તો આપણે અહીંયા જે સરળમાં સરળ રીત છે એનો ઉપયોગ છે એ કરવાના છીએ. તો આપણે મેળવવાનું શું છે? તો કે એ જેમ બી જેમ સી. તો હું અહીંયા લખી દઈશ એ જેમ બી જેમ સી. હવે પહેલા આપણને આપ્યું છે એ જેમ બી, એટલે કે એ અને બી ની આપણને કિંમત આપી છે ત્રણ જેમ બે. તો એ અને બી ની નીચે હું લખી દઈશ ત્રણ જેમ બે. પછી બીજો ગુણોત્તર આપણને કયો આપેલો છે? તો કે બી જેમ સી ત્રણ જેમ ચાર, એટલે કે બી ની કિંમત ત્રણ અને સી ની કિંમત ચાર. હવે અહીંયા બી ની કિંમત બે એકવાર લખાઈ ગઈ છે, તો સાહેબ આ બી ની કિંમત જે ત્રણ છે એ ક્યાં લખવાની? તો કે આ બગડાની નીચે લખવાની. તો હવે બી ની કિંમત હું ત્રણ લખીશ, પછી જેમ જેમ ન લખો તો ચાલે. અને સી ની કિંમત કેટલી આપી છે? ચાર. હવે આપણે એ જેમ બી જેમ સી મેળવવા માટે પાડોશીની જે રીત છે એનો ઉપયોગ કરવાના છીએ. તો અહીંયા જુઓ, સૌ અહીંયા ઉપર આ બગડાના પાડોશમાં એક જગ્યા ખાલી છે, સીની નીચે આપણે શું લખશું? તો કે ક્યાં જગ્યા ખાલી છે? તો કે આ બગડા પછી ખાલી છે, તો જે જગ્યા ખાલી છે એમાં આનો આ બગડો મૂકી દેવાનો છે, બીજું કશું કરવાનું નથી. એવી જ રીતે સાહેબ આ તગડાની આગળ પણ જગ્યા ખાલી છે, એની જગ્યાએ તો ત્યાં એ જગ્યા ક્યાં ખાલી છે? તગડાની આગળ, તો ત્યાં શું મૂકી દઈશું? તગડો મૂકી દઈશું. તો બેનો પાડોશી કોઈ નહોતો, તો બેનો પાડોશી કોણ બની ગયો? બે. અહીંયા ત્રણનો પાડોશી નહોતો, ત્યાં કોઈ રહેવા આવેલું નહોતું, મકાન ખાલી પડ્યું હતું, તો આપણે એ મકાન છે એ તગડાને આપી દીધું. હવે શું કરવાનું છે? તો કે હવે ગુણાકાર કરવાનો છે. ઉપર અને નીચેની જે સંખ્યા દેખાય છે એ બંનેનો શું કરશું? ગુણાકાર. તો ત્રણ ગુણ્યા ત્રણ કેટલા થશે? નવ.
બે ગુણ્યા ત્રણ કેટલા થશે? છ. અને બે ગુણ્યા ચાર કેટલા થશે? આઠ. હવે ગુણોત્તર જે છે એ જે સંખ્યાઓનો ગુણોત્તર છે એ સંખ્યાઓમાંથી કોમન અવયવ દૂર કરવાથી ગુણોત્તર છે એ બનતો હોય છે. એટલે કે જો અહીંયા તમને જે ગુણોત્તર દેખાય છે એમાં કોઈ કોમન અવયવ હોય તો તમારે એને પહેલાં હટાવવો પડે, પણ નવ, છ અને આઠમાં કોઈ કોમન અવયવ નથી એટલે હટાવવાની જરૂર નથી. તો આપણો ફાઇનલ આન્સર શું થશે? તો કે નાઇન જેમ સિક્સ જેમ એટ, ઓપ્શન સી એ આપણો શું બનશે? ફાઇનલ આન્સર બની જશે. ક્લિયર છે? તો આગળ વધીએ છીએ. અને બીજું, અહીંયા જે સિરીઝ શરૂ કરી છે એમાં તમને મજા આવે છે, નથી મજા આવતી? પહેલાં તમે ગણિત ભણતા હતા અને હવે અહીંયા ગણિત ભણો છો એમાં શું ફરક છે, તમને આ ગણિત ભણવાથી કેટલો બેનિફિટ થાય છે, બરાબર છે, એ બધું કમેન્ટમાં લખતા જજો, એટલે મને વિડીયો બનાવવાની મજા જ આવ્યા કરે, બરાબર. જો આવો દાખલો એક પરીક્ષામાં પૂછાયેલો, ચાર સંખ્યાઓ સમાંતર શ્રેણીમાં છે જેમનો સરવાળો સેવન્ટી ટુ એટલે કે બોતેર છે. આમાંની સૌથી મોટી સંખ્યા એ સૌથી નાની સંખ્યા કરતાં બમણી છે. સમાંતર શ્રેણીમાં ચાર સંખ્યાઓ છે, એનો સરવાળો આપણને આપ્યો છે બોતેર, અને જે મોટી સંખ્યા છે એ નાની સંખ્યા કરતાં બમણી છે, ડબલ છે. તો ચારેય સંખ્યાઓ કઈ હશે? ચારેય સંખ્યાઓ ઓપ્શનમાં આપેલી છે. અહીંયા તમે પકડો, મોટી સંખ્યા એ નાની સંખ્યા કરતાં બમણી છે, તો પહેલો ઓપ્શન પકડો, નાની સંખ્યા ચાર, મોટી સંખ્યા સોળ. આ મોટી સંખ્યા છે એ ચારની બમણી થાય તો તમે કહેશો ના થાય, તો પહેલો ઓપ્શન જવાબમાંથી કેન્સલ થઈ ગયો, દાખલો ઓપ્શનમાંથી ગણાઈ જાય એવો છે. ઓપ્શન બી પકડો, નાની સંખ્યા બાર, મોટી સંખ્યા ચોવીસ, તો આ ચોવીસ છે એ બારના ડબલ છે, તો તમે કહેશો હા સાહેબ છે, તો ડાયરેક્ટ બી ટીક નથી કરવાનું, સી અને ડી ઓપ્શન ચેક કરવાનો છે. પછી ઓપ્શન સીમાં નાની સંખ્યા દસ, મોટી સંખ્યા સોળ, સોળ છે એ દસના બમણા છે, તો તમે કહેશો ના સાહેબ, તો ઓપ્શન સી જવાબમાં નહીં આવે. ઓપ્શન ડીમાં સૌથી નાની સંખ્યા બે અને મોટી સંખ્યા આઠ, તો આઠ છે એ બેના ડબલ થાય ન થાય, તો ઓપ્શન ડી છે એ પણ નીકળી જશે. તો ફક્ત એક જ ઓપ્શન વધ્યો અને એ ઓપ્શન કયો છે? બી. તો આપણો જવાબ શું થઈ જશે? Option B. તો એકદમ સિમ્પલ જે છે એ પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછેલો હતો. એની પછીનો એટલે કે ચોથો દાખલો છે એ આપણે જોઈએ કે છસો પંચોતેરને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી તે પૂર્ણ ઘન બને. ઘન અને ઘનમૂળનો દાખલો છે. સંખ્યાને પૂર્ણ ઘન બનાવવી છે, કઈ નાનામાં નાની સંખ્યા વડે ગુણવાથી પૂર્ણ ઘન બનશે કે કઈ નાનામાં નાની સંખ્યા વડે ભાગવાથી પૂર્ણ ઘન બનશે, એ પ્રકારનો પ્રશ્ન તમારી સામે જો આવે છે તો તમારે સૌથી પહેલા આ છસો ને પંચોતેરના અવિભાજ્ય અવયવો પાડવા પડશે. કેવા અવયવો પાડવા પડશે? અવિભાજ્ય. તો ચલો પાડીએ છીએ. છસો ને પંચોતેર છસો પંચોતેરમાં છેલ્લે પાંચ છે, એનો મતલબ એવો થાય કે છસો પંચોતેર છે એ પાંચ વડે ભગાશે. કેટલા વડે ભગાશે? પાંચ વડે ભગાશે. જોજો, હું પાંચથી ભાગાકાર કરીશ અને અહીંયા ને અહીંયા જ ભાગાકાર કરીશ. રફ કામ કરવા હું હવે અહીંયાથી જવાનો નથી, અહીંયા ને અહીંયા દાખલો છે એ મારે પૂરો કરવાનો છે. તો પાંચ એકા પાંચ કેટલા આવ્યા? પાંચ એકા પાંચ. હું પહેલા છ ને પાંચ વડે ભાગું છું. પાંચ એકા પાંચ, છ માંથી પાંચ ગયા તો એક, ઉપરથી આવ્યો સાત, એટલે એ બની ગયા સત્તર. પાંચ તેરી પંદર, આ સત્તરમાંથી પંદર ગયા તો બે, ઉપરથી આવ્યા પાંચ, એ બની ગયા પચીસ. અને પાંચ ગુણ્યા પાંચ, આ પાંચ ગુણ્યા પાંચ પચીસ, પચીસમાંથી પચીસ ગયા એટલે ઝીરો. એનો મતલબ એવો થાય કે છસો પંચોતેરને તમે પાંચ વડે ભાગશો તો તમને ભાગફળ કેટલું મળશે? એકસો ને પાંત્રીસ મળશે. એકસો પાંત્રીસમાં પણ મને પાંચ દેખાય છે, તો અગેન હું ભાગ કેટલા વડે ચલાવીશ? પાંચ વડે ચલાવીશ. હવે હું આ તેરને છે એ પાંચ વડે ભાગીશ, તો પાંચ ગુણ્યા બે દસ, તેરમાંથી દસ જશે તો કેટલા આવશે? ત્રણ આવશે, ઉપરથી પાંચ આવશે એટલે પાંત્રીસ બની જશે. પાંચ સત્તા પાંત્રીસ, પાંત્રીસમાંથી પાંત્રીસ ગયા ઝીરો, એટલે કે એકસો પાંત્રીસને હું પાંચ વડે ભાગીશ તો મને ભાગફળ કેટલું મળશે? સત્યાવીસ મળશે. હવે તમે જ કહો, કોઈ નબળો વિદ્યાર્થી હોય ને આ દાખલો હું રીલમાં ગણાવી દઉં તેને ભાગાકાર કેમ કે ખબર જ ન પડે, હે, એટલે બધાને ખબર પડે એટલે આપણે આ સિરીઝ જે છે એ લઈ આવ્યા છીએ. હવે સત્યાવીસ છે એ તમને ખબર છે ત્રણ વડે ભગાશે, તો ત્રણ વડે ભાગી દો. ત્રણ નવ્વા સત્યાવીસ, સત્યાવીસમાં સત્યાવીસ ગયા, પૂરું થઈ ગયું. હવે નાની નાની સંખ્યા આવી ગઈ, વાંધો નથી. નવને ત્રણ વડે ભાગો તો ત્રણ તેરી નવ, હજે ત્રણને ત્રણ વડે ભાગી દો તો છેલ્લે આપણને શું મળશે? એક મળશે. હવે તમારે સંખ્યાને કેવી બનાવવી છે? પૂર્ણ ઘન બનાવવી છે. તો અહીંયા જે ડાબી બાજુ જે દેખાય છે એ અવિભાજ્ય અવયવો છે, અને સંખ્યા પૂર્ણ ઘન ક્યારે બને? તો કે આ જે અવિભાજ્ય અવયવો છે એ ત્રણ ત્રણની જોડીમાં હોય. કેટલામાં હોય? ત્રણ ત્રણની જોડીમાં હોય. તો હું અહીંયા લખું છું વ્યવસ્થિત રીતે છસો ને પંચોતેર, એના અવયવ આપણને શું મળ્યા? તો કે પાંચ અને પાંચ એ બે વખત મળ્યા, પાંચ ગુણ્યા પાંચ. તગડો કેટલી વખત દેખાય છે? ત્રણ વખત, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. અગેન સંખ્યા પૂર્ણ ઘન ક્યારે બનશે? તો કે અહીંયા જે ત્રણ અને પાંચ નામનો અવયવ દેખાય છે એ ત્રણ ત્રણની જોડીમાં હશે ત્યારે. તો આ તગડો જે છે એ તો ત્રણની જોડીમાં છે, પણ આ પાંચડો છે એ ત્રણની જોડીમાં નથી. પાંચ કેટલી વખત છે? બે વખત છે. જો એ પાંચ ત્રણ વખત હોય તો સંખ્યા છે એ કેવી બની જશે? પૂર્ણ ઘન બની જશે. તો અહીંયા ત્રણ પાંચડા બનાવવા માટે મારે હજી ગુણ્યા કેટલા કરવા પડશે? પાંચ કરવા પડશે. ગુણ્યા પાંચ કરીશ એટલે આવું થઈ જશે ને, પાંચ ગુણ્યા પાંચ તો હતું જ તે, પણ એને ત્રણ બનાવવા માટે, ત્રણ પાંચડા બનાવવા માટે હજી હું આ પાંચથી ગુણીશ તો આ પાંચ જે છે એ જો એનું ત્રણનું શું બની ગયું? જોડકું બની ગયું. તો આપણે આ છસો ને પંચોતેરને કોના વડે ગુણીશું? તો કે ત્રણની જોડી બનવામાં શું ઘટતું હતું? તો કે એક પાંચડો ઘટતો હતો. તો એ એક પાંચડા વડે જો એને ગુણી દેશું છસો ને પંચોતેરને, તો જે જવાબ મળશે, જવાબમાં જે સંખ્યા મળશે એ સંખ્યા પૂર્ણ ઘન હશે. તો અહીંયા પાંચ વડે ગુણવાથી શું બને છે? સંખ્યા પૂર્ણ ઘન બને છે. તો આ પાંચ છે એ આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. શું થઈ ગયો? જવાબ. કયો ઓપ્શન આવશે? Option A. તો આવી રીતે આપણા ચાર દાખલાઓ છે એ પૂરા થઈ ગયા. હવે તમને એમ થાય સાહેબ આવા દાખલા હોય, પરીક્ષાઓની અંદર પૂછાયેલા દાખલા છે દરેકે દરેક દાખલા, બરાબર? મારે પીપીટી બનાવવામાં ખોટો સમય ન બગડે એટલે કઈ પરીક્ષા છે એનું નામ ખાલી હું નથી લખતો. તો નેક્સ્ટ એન્ડ લાસ્ટ એક્ઝામ્પલ જોઈએ. ચોવીસના અવયવોની સરાસરી શોધો. સરાસરી એટલે કે સરેરાશ. અવયવ એટલે શું? તો કે જે જે સંખ્યા વડે તમે ચોવીસને ભાગી શકો, જે જે સંખ્યા વડે તમે કોને ભાગી શકો? ચોવીસને ભાગી શકો, એ દરેક સંખ્યાને ચોવીસનો અવયવ કહેવાય. તો ચોવીસના અવયવો પહેલા લખવા પડશે, બરાબર? અને પછી એની શું લેવાની છે? સરેરાશ લેવાની છે. તો એકડે એકથી શરૂ કરીએ. હું તમને પૂછું ચોવીસને એક વડે ભાગી શકાય? તમે કહેશો હા ભગાય. ચોવીસને બે વડે ભગાય? હા ભગાય. ચોવીસને ત્રણ વડે ભગાય? હા સાહેબ ભગાય. ચોવીસને ચાર વડે ભગાય? તો કે હા સાહેબ ભગાય. ચોવીસને પાંચ વડે ભગાય? નહીં. છ વડે ભગાય? હા. ચોવીસને સાત વડે ભગાય? નહીં. આઠ વડે ભગાય? હા. ચોવીસ નવ વડે ભગાય? નહીં. દસ વડે ભગાય? નહીં. અગિયાર વડે ભગાય? નહીં. ચોવીસ બાર વડે ભગાય? તો કે હા. ચોવીસ કોના વડે ભગાશે? બાર વડે પણ ભગાશે. હવે ચોવીસ કોના વડે ભગાશે? તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, કોઈ વડે નહીં ભગાય. હવે ચોવીસ ડાયરેક્ટ કોના વડે ભગાશે? ચોવીસ વડે ભગાશે. કોના વડે ભગાશે? ચોવીસ વડે ભગાશે. ક્લિયર છે? અને કોઈ પણ સંખ્યાનો સૌથી મોટો અવયવ એ સંખ્યા પોતે, એટલે કે અહીંયા ચોવીસ પોતે હશે, અને સૌથી નાનો અવયવ કોઈ પણ સંખ્યાનો એકડે એક હશે. તો ચોવીસના અવયવ કેટલા મળ્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ અવયવ મળ્યા. આ બધાની મારે શું મેળવવાની છે? સરેરાશ મેળવવાની છે. એટલે કે સરેરાશ માટે શું કરવાનું છે? બધાનો સરવાળો કરીશું અને કુલ સંખ્યાઓ કેટલી છે? તો કે આઠ સંખ્યાઓ છે. તો એ જે સરવાળો આવે એને આઠ વડે ભાગી દઈશું એટલે શું મળી જશે? સરેરાશ મળી જશે. અને તમે આ બધી સંખ્યાઓનો સરવાળો કરશો, શું કરશો? સરવાળો, એટલે તમને શું મળી જવાનું છે? સરેરાશ. પણ ખાલી સરવાળો કરવાથી સરેરાશ નથી મળવાની. સરવાળો ભાગ્યા શું કરવાના છે? આઠ કરવાના છે. તો આ સરવાળો ભાગ્યા આઠ.
તો હાલો સરવાળો કરીએ. ચોવીસ અને આઠ બત્રીસ, બત્રીસ ને છ આડત્રીસ, ચાર બેતાલીસ, ત્રણ પિસ્તાલીસ, પિસ્તાલીસ ને બે સુડતાલીસ ને એક અડતાલીસ, અડતાલીસ ને બાર સાઠ. તો સરવાળો મળ્યો સાઠ ભાગ્યા આઠ. જો આ બંને ચાર વડે ભગાશે, સાઠને ચાર વડે ભાગશો એટલે પંદર આવશે અને આઠને ચાર વડે ભાગશો એટલે બે આવશે. પંદર ભાગ્યા બે એટલે સાડા સાત, એટલે કે સાત પોઈન્ટ પાંચ એ આપણી શું થઈ જશે? સરેરાશ થઈ જશે. તો આપણો જવાબ આવ્યો સાત પોઈન્ટ પાંચ, ઓપ્શન ડી. તો આ સાથે આપણો જસ્ટ ફાઇવ જે છે એનો પહેલો વિડીયો લેક્ચર આપણે કમ્પ્લીટ કરીએ છીએ. આશા રાખું છું કે તમને ખૂબ જ મજા આવી હશે. પણ અગેન વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો સાથે, તમારા સગા સંબંધીઓ જે તૈયારી કરી રહ્યા છે એમની સાથે શેર કરવાનું છે એ તમારે ભૂલવાનું નથી. ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ભાગી ન જતા, કારણ કે આવાના આવા વિડીયો લેક્ચર્સ છે એ સ્પેશિયલ તમારા માટે હું મૂકતો રહેવાનો છું. તો આ સાથે આ પહેલો એપિસોડ આપણે પૂરો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.